દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આપ નેતા અરવિંદ KEJRIWALને કોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે. ઈડીએ અગાઉ KEJRIWALને જેલમાં ધકેલ્યા હતા, તે બાબતે હવે કોર્ટે તેમને નિર્દોષ જાહેર કર્યા છે. ત્યારે આ મુદ્દે હવે ગુજરાતમાં આપના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. જોઈએ કોણે શું કહ્યું.
મિત્રો, આપે જોયું હશે કે માનનીય અરવિંદ KEJRIWALજીનો ઉદય એક આંદોલનથી થયું અને એ પણ ભ્રષ્ટાચાર વિરોધી આંદોલનથી થયું. જે રીતે ચારે બાજુ લૂંટ ચાલતી હતી, જેને લઈને માનનીય અરવિંદ KEJRIWALજીએ ઈમાનદાર નેતા આવી અને રાજનીતિમાં કઈ રીતે કરી શકે એના બેઝ ઉપર અરવિંદ KEJRIWALજી ચાલ્યા અને એમણે દિલ્હીમાં સત્તા પહેલી વખત જ્યારે મળી ટેકાની સરકારમાં, ત્યારે માનનીય અરવિંદ KEJRIWALજી ઓગણપચાસ દિવસમાં એવું કામ કર્યું કે બીજી વખત ચૂંટણી આવી છ મહિના પછી, એટલે સિત્તેર માંથી સડસઠ સીટ દિલ્હીની જનતાએ જીતાડી અને ઈમાનદાર રાજનીતિને આખા દેશમાં પ્રસ્થાપિત કરી. અને માનનીય અરવિંદ KEJRIWALજી એક ઈમાનદાર નેતા છે, ઈમાનદારીથી કામ કરે છે અને એટલા માટે વીજળી ફ્રી આપી શકતા હતા, પાણી ફ્રી આપી શકતા હતા, આખું આખું વ્યવસ્થા તંત્ર સુધારી શકતા હતા. દિલ્હી એલજીના અંડરમાં અડધું હોવા છતાં પણ માનનીય અરવિંદ KEJRIWALજી એવા કામ કરીને બતાવ્યા કે જે દુનિયામાં, દેશ અને દુનિયામાં એની ચર્ચા થઈ. આખા દેશમાં આમ આદમી પાર્ટીનો ડંકો વાગવા માંડ્યો ને, છેક જમ્મુ કાશ્મીરથી માંડીને કેરેલા સુધી અને પશ્ચિમ બંગાળથી માંડી અને ગુજરાત સુધી, પંજાબ સુધી આમ આદમી પાર્ટીને બધા શું સ્વીકારતા થયા. ત્યારે માનનીય અરવિંદ KEJRIWALજીની ઈમાનદારી ઉપર ડેન્ટ કરવા માટે એનો જે મૂળ હતું કે ઈમાનદારીથી જે રાજનીતિ કરે છે, પ્રજાને એના ટેક્સના પરત રૂપિયા આપી શકે છે સેવા રૂપે, એને ઉપર હુમલો કરવા માટે ભાજપે ઈડીના હથિયાર તરીકે ઉપયોગ કર્યો. જે રીતે આજે ન્યાય ગઈકાલે ન્યાયાલયનો જે ચુકાદો આવ્યો છે, માનનીય અરવિંદ KEJRIWALજીને બેઈમાન બેઈમાન ચિતરીને ઈડી જે રીતે હેરાન પરેશાન કરતી હતી, ખોટા કેસો કરતી હતી ભાજપના ઈશારે, એનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. માનનીય અરવિંદ KEJRIWALજી એમાં આપણે ગઈકાલે ન્યાયાલયનો જે ચુકાદો આવ્યો છે એમાં નિર્દોષ જાહેર થયા છે. એનો અર્થ એ થયો કે માનનીય અરવિંદ KEJRIWALજીની ઈમાનદારી અકબંધ છે, અકબંધ રહેશે. ભારતમાં કોઈ સૌથી શ્રેષ્ઠ જો ઈમાનદાર નેતા હશે તો અરવિંદ KEJRIWALજી હતા, છે અને રહેશે અને એના ઉપર મહોર લાગી ગઈ છે. પણ ભાજપે જે વચ્ચે ઈડીના શસ્ત્ર તરીકે ઉપયોગ કરી અને અરવિંદ KEJRIWALજીની ઈમાનદારી ઉપર અને બીજા આમ આદમી પાર્ટીના નેતાઓની ઈમાનદારી ઉપર જે વાર કર્યું હતું અને ખોટા ખોટા મુદ્દાઓ ઉઠાવ્યા હતા ભ્રષ્ટાચારના, દારૂ પોલિસીના, એના પર્દાફાશ થયું છે. આજે માનનીય અરવિંદ KEJRIWALજી ભારતના ઈમાનદાર નેતા સાબિત થઈ રહ્યા છે. આજે હું ન્યાયાલયનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ન્યાય આપ્યો, નહીં તો આ ભાજપ વાળો તો ખબર નહીં શું શું કરી નાખશે. પેલા ઈડી ને પોલીસ એના હાથમાં હોય, પેલા પકડીને અંદર કરી દે, મીડિયામાં બધામાં મેસેજ આપી દે કે આની ધરપકડો થઈ, ધરપકડો થઈ, અને આખરમાં એ માણસના જે કેરિયર ઉપર દાગ લાગી જતું હોય છે. ત્યારે હું માનનીય ન્યાયાલયનો ખૂબ જ આભાર માનું છું કે અરવિંદ KEJRIWALજીને ઈડીની જે કેસ હતો એમાં નિર્દોષ જાહેર કર્યા છે અને ફટકાર પણ લગાડી છે. આ પહેલા સીબીઆઈને પણ ફટકાર માનનીય SUPRIMCOURT લગાડી ચૂક્યું છે અરવિંદ KEJRIWALજીના મામલામાં. એટલે બહુ સ્પષ્ટ છે કે અરવિંદ KEJRIWALજી ભારતના ઈમાનદાર નેતા હતા જ છે અને રહેશે.
સાથીઓ, જ્યારથી દેશમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી જ વિપક્ષના ધારાસભ્ય, સાંસદ એમની સરકાર કે મુખ્યમંત્રીને તોડવા માટે, દબાવવા માટે, ડરાવવા માટે ઈડી જેવી સંસ્થાઓનો ઉપયોગ થવાના ચાલુ થયા છે. ત્યારે ઈડી જેવી સંસ્થાઓ માત્ર ને માત્ર વિપક્ષના નેતાઓના ઘરે જ રેડ પાડે છે અને જે રાજ્યોમાં જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે જ ઈડી પહોંચી જાય છે. જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એમના હજારો કરોડના કૌભાંડો હશે તો એ વોશિંગ મશીનમાંથી એ સાફ સુથરા થઈ જાય છે અને એક પણ ભાજપના નેતાના ઘરે ઈડી રેડ પાડતી નથી. ત્યારે આ જ પ્રકારે થોડા સમય પહેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ KEJRIWALજી હતા ત્યારે એમના નિવાસસ્થાને રેડ પાડવામાં આવી, એમને એરેસ્ટ કરવામાં આવ્યા અને છ મહિના જેટલા જેલવાસ એમને ભોગવવો પડ્યો. એક મુખ્યમંત્રી તરીકે જેલમાં હતા, એમના મંત્રીઓ જેલમાં હતા અને એ કેસમાં ગત રોજ દિલ્હીની કોર્ટ દ્વારા એમને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. ઈડી પાસે એવા કોઈ પુરાવા નથી કે કોઈ રકમ એમને રિકવર કરી નથી, ત્યારે એમને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, એમની સરકારોને અમે કહેવા માંગીએ છીએ કે દેશની લોકશાહી, દેશના સંવિધાનને બચાવવા માટે, લોકોના હિતો જળવાય, લોકોના ન્યાય માટે આમ આદમી પાર્ટીના હરેક કાર્યકર હર હંમેશ આગળ હશે. તમારા ભય, તમારો ડર, તમારી ધમકીથી કોઈ ડરવાના નથી અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ આ જ પ્રકારની નીતિ ભારતીય જનતા પાર્ટી કરવાની છે. તેની સામે પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે. એ જ ખાતરી અમે ગુજરાતની જનતાને આપવા માંગીએ છીએ.
સત્યમેવ જયતે.
ભગવાનને ત્યાં દેર છે પણ અંધેર નહીં. માન્ય અરવિંદ KEJRIWALજી ઉપર જે ખોટા કેસો કરી અને એને જેલમાં નાખવામાં આવ્યા, ઈડી દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યો કે પૈસા અને ભ્રષ્ટાચાર ને દારૂ ને સ્કેમ ને આ તમામ આરોપોનું ગઈકાલે માન્ય દિલ્હી કોર્ટે, દિલ્હીની હાઈકોર્ટે ખારીજ કરી અને નિર્દોષ જાહેર કર્યા છે. જે એક રાજ્યના મુખ્યમંત્રી હતા, પહેલીવાર આ દેશની અંદર કોઈ મુખ્યમંત્રીને જેલમાં નાખવાનું કામ આ હલકી ભાજપે કર્યું હતું. અને આજે કોર્ટે જ્યારે એમને નિર્દોષ જાહેર કર્યા છે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું. અરવિંદ KEJRIWAL કાલે પણ ઈમાનદાર હતા, આજે પણ ઈમાનદાર છે અને આવતીકાલે પણ ઈમાનદાર રહેશે. આ દેશની અંદર અગર KEJRIWAL ઈમાનદાર નથી તો કોઈ ઈમાનદાર નથી. અને આમ છતાંય ભાજપે જે ષડયંત્ર રચી દિલ્હીની જનતા સાથે અને દિલ્હીના લોકો સાથે જે રીતે એમણે ખોટું કરવાનું કામ કર્યું છે, છેતરપિંડી કરવાનું કામ કર્યું છે, એ આજે એકદમ લોકોની સામે આવ્યું છે. ભાજપના કૃત્યનો જવાબ દેશની જનતા પણ આપશે. આજે અરવિંદ KEJRIWALજીને જ્યારે કોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે ત્યારે ખુશીની વાત છે, હર્ષની વાત છે, સત્યનો વિજય થયો છે. અને આ સમયે અમે આપ સૌને અને ગુજરાતની જનતાને અને જે કાંઈ આમ આદમી પાર્ટીની આ વૈકલ્પિક રાજનીતિ સાથે જોડાયેલા છે સૌને અભિનંદન પાઠવું છું. જય હિન્દ.
સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નહીં. આજે ફરી સાબિત થયું કે લોકશાહીમાં ન્યાયતંત્ર હજુ જીવંત છે. દિલ્હી નામદાર હાઈકોર્ટનો પણ દિલથી આભાર કે જેણે ભારતીય જનતા પાર્ટી અને ઈડી દ્વારા અરવિંદજી ઉપર કરવામાં આવેલા ખોટા કેસો આજે રદબાતલ કર્યા છે. આ તકે ભાજપ અને ઈડીના મિત્રોને પણ કહેવાનું કે યાદ રાખજો, અરવિંદજી એક વિચાર છે અને વિચારને ક્યારેય જેલમાં પૂરી શકાતો નથી. સત્યમેવ જયતે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.